તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો Jayrajbhai ahir જેલમાંથી બહાર આવી ગયા, વરઘોડાની તૈયારી કરી અને નવનીતભાઈ આવી ગયા અને પછી જુઓ સાહેબ શું કર્યું, તમને આગળ આખો વીડિયો બતાવું. દર્શક મિત્રો, અત્યારે તમે લોકો જાણતા હશો કે ક્યાંક ને ક્યાંક જે નવનીતભાઈ હતા એમને આરોપો નાખ્યા હતા જયરાજભાઈ ઉપર અને અંતે એ જયરાજભાઈની એસઆઈટી ટીમે ધરપકડ કરી હતી. લગાતાર ચૌદ દિવસ સુધી એ ભાવનગર જેલની અંદર રહ્યા અને ત્યારબાદ એ જેલમાંથી આજે એમને સુનાવણી થઈ. એમની સુનાવણીમાં ક્યાંક ને ક્યાંક Jayraj Ahirને બહાર મોકલવાનો એક આદેશ કરી નાખવામાં આવ્યો ને ત્યારે ક્યાંક ને ક્યાંક આપણને એ જોવા મળ્યું કે જયરાજભાઈના હાથમાં ભગવદ્ ગીતા હતી. જે હા મિત્રો, જયરાજભાઈ ભલે જેલની અંદર હોય પરંતુ એમની હાથમાં ગીતા હતી ને ગીતા લઈને બહાર નીકળ્યા અને લોકોની નજર ગીતા ઉપર પડી ગઈ, એટલે કે જેલમાં પણ સારા સંસ્કારો ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા હોય તો એ સારા સંસ્કારો જે જયરાજભાઈની અંદર જોવા મળ્યા. મિત્રો, બધાય મીડિયાવાળા અત્યારે ફોટો અત્યારે બહુ ઝાઝો વાયરલ થયો કે જયરાજભાઈ જેલમાંથી બહાર આવે એ જ સાથે એમને હાથમાં ભગવદ્ ગીતા જોવા મળી. જયરાજભાઈએ ચૌદ દિવસ સુધી જેલની અંદર ભગવદ્ ગીતા વાંચી અને ત્યારબાદ એ બહાર આવ્યા. મિત્રો, એ ભગવદ્ ગીતા જોડેનો જે ફોટો હતો એ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને તમને પણ ખબર હશે કે ક્યાંક ને ક્યાંક જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું હતું ભાઈ, બરોબર, જેમાં આપણા વિજયભાઈ રૂપાણી પણ સાહેબ હતા, એ પ્લેનની અંદર પણ ભગવદ્ ગીતા હતી ને એ ભગવદ્ ગીતાનો વાળ પણ વાંકો નહોતો થયો સાહેબ. આખું પ્લેનની અંદર લોકો પણ નહોતા જડતા, પણ ભગવદ્ ગીતાનું એક પણ પાનું પણ સાહેબ કાંઈ એમ કહેવાય ને કે અગ્નિથી સળગ્યું પણ નહોતું. તો આ છે મિત્રો ભગવદ્ ગીતાની તાકાત અને એ ભગવદ્ ગીતા જેલની અંદર પણ ક્યાંક ને ક્યાંક વાંચી હોય તો એ છે સાહેબ જયરાજભાઈ આહિરે. સાહેબ તમે જુઓ, Jayraj ahir જેલની અંદર પણ ભગવદ્ ગીતા વાંચે અને ખરેખર મિત્રો એમની પાસેથી આપણે સારા સંસ્કારો લેવા પડે ભાઈ, કે આ માણસ જોડેથી. ખરેખર મિત્રો તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.